ગુરુ ગોવિંદ સિંહજીના પ્રકાશ પર્વના દિવસે છવ્વીસ ડિસેમ્બરના રોજ વીર બાલ દિવસની જાહેરાત કરવામાં આવી હતી. વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સાહિબજાદો બાબા જોરાવરસિંહજીની અને બાબા ફતેહસિંહજીની શહીદીની સ્મૃતિમાં ઉજવાય છે. વીર બાલ દિવસ નિમિત્તે વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા હરિસેવા સ્કૂલ તેમજ હિન્દુ લાલ યાજ્ઞિક સ્કૂલના બાળકો દ્વારા રેલી સ્વરૂપે એક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો જોડાયા હતા. કાર્યક્રમમાં વડોદરા શહેર ઇલેક્શન વોર્ડ નંબર છ ના કોર્પોરેટર હીરાબાઈ કંજવાણી, હેમિસાબેન ઠક્કર તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને ગુજરાત સરકારના બાળ વિકાસ અને કલ્યાણ મંત્રી મનીષાબેન વકીલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ભારતીય જનતા પાર્ટીના પક્ષ વોર્ડ પ્રમુખ, મહામંત્રી અને કાર્યકર્તાઓએ બાળકોનો જુસ્સો વધાર્યો હતો.
नागरिक बने, हमें इसके लिए भी प्रयास कर रहे हैं।
વીર બાલ દિન નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી શ્રીમતી મનીષાબેન વકીલ, વડોદરા નગર શ્રી બાબુભાઈ ઠક્કર, મેયર શ્રીમતી હેમિસાબેન સોની, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, ધારાસભ્ય.
ના ત્રણસો બાવીસ વર્ષ પછી આપણે સાહેબજાદેના જે બલિદાન દિવસ છે એ તરીકે ઉજવીએ છીએ અને આ લગભગ બે હજાર બાવીસથી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ દિવસને બલિદાન દિવસ તરીકે પણ અને વીર બાલ દિવસ તરીકે પણ આ ઉજવવાનું એક કાર્યક્રમ ચાલુ થયો, જેથી કરીને આજના જે દીકરા દીકરીઓ છે એમને ખબર પડે કે જે વખતે જ્યારે આ શહાદત વરવામાં આવી હતી ત્યારે આ બે બાળકો આપણા દેશ માટે શું કર્યું હતું, ધર્મ માટે શું કર્યું હતું. અને જ્યારે મોગલોનું રાજ હતું અને મોગલો દ્વારા આ લોકોને સજા આપવામાં આવી તો સજાને ન લઈને મગજમાં એ લોકોએ પોતાના માટે શહાદત, પોતાના ધર્મ માટે શું કર્યું એનું પણ એક પ્રચાર થઈ શકે એના માટે આ દિવસ ઉજવવામાં આવે છે. જે બલિદાન દેશ માટે ને ધર્મ માટે હતો એ યાદ આપણને આ દિવસે આવતો હોય છે. અને ખૂબ મોટી સંખ્યામાં દરેક એક રાજ્યમાં અલગ અલગ ગુરુદ્વારામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, સૌ પોતે આ ગુરુદ્વારામાં જાય છે અને બાળકો સાથે બેસીને આખી જે પ્રદર્શની હોય છે એ ડિસ્પ્લે થયેલી હોય છે એ પણ જોવામાં આવે છે, જેથી કરીને બાળકોને પણ જ્ઞાન થાય કે આપણા દેશમાં કેટલા લોકોએ આપણી આઝાદી માટે અને ધર્મ માટે જે લડ્યા છે અને એ ભાવના એમનામાં પણ ઉત્પન્ન થાય એ હેતુથી પ્રદર્શની યોજવામાં આવે છે.